નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત શહેરમાં માથાભારે ચિરાગ ગોટીનું ફરી રિકન્સ્ટ્રક્શન. સરથાણા પોલીસે ચિરાગ ગોટીને ઘટનાસ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. એસઓજી પોલીસે બે દિવસ પહેલા સિંગણપોરના ગુનામાં ચિરાગનું રિકન્સ્ટ્રક્શન કર્યું હોય. સિંગણપોર પોલીસ મથકમાં ચિરાગ વિરુદ્ધ ફરિયાદ નોંધાયા પછી એક પછી એક ફરિયાદીઓ સામે આવ્યા. સિંગણપોર, સરથાણા, ચોકબજાર, કતારગામ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. સરથાણા પોલીસ મથકમાં આરોપી ચિરાગ ગોટી વિરુદ્ધ ખંડણીની ફરિયાદ પણ નોંધાઈ હતી. ટ્રાવેલર્સના માલિક પાસેથી બંદૂકની અણીને ધમકાવીને અઢાર લાખ રૂપિયા પડાવી લેવાયા. ફરિયાદી મુકેશભાઈ ગજેરાએ ખંડણીની ફરિયાદ નોંધાવી હતી. આરોપી ચિરાગ ગોટી બાયોડીઝલનો પણ ધંધો કરતો, જોકે જરૂરિયાત હોવાથી ફરિયાદી અને તેની મુલાકાત થઈ હતી. અઢાર લાખ જેટલા ઉછીના લીધા હોય પૈસા માંગવા જતાં ચિરાગ ગોટીએ બંદૂક બતાવીને ફરિયાદીને ધમકાવ્યો પણ હતો. જોકે પોલીસે આરોપી ચિરાગ ગોટીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
બે હજાર એકવીસનો એક બનાવ છે, તેમાં આરોપી વિરુદ્ધમાં ફરિયાદીએ અઢાર લાખ પંચોતેર હજાર રૂપિયા પોતાને ફરિયાદીને લેવાના હોય એ પૈસા આપવા ન પડે એ બાબતે ફરિયાદીને ધાકધમકી આપેલી. ફરિયાદીના ઘરે આવી હથિયાર બતાવી બળજબરીથી રૂપિયા પાંચ હજાર કઢાવી લીધેલ, તે બાબતનો એક ગુનો સરથાણા પોલીસમાં દાખલ થયો છે. એ ગુનાના કામે હાલ આરોપીને અટક કરેલ છે.
મારું નામ મુકેશ ગજેરા છે અને ચિરાગ ગોટીએ બે હજાર એકવીસમાં મારી હારે જે ફ્રોડ કરેલું હતું એના અનુસંધાનમાં મેં સરથાણા પોલીસ સ્ટેશનની અંદર ચિરાગ ગોટી અને એમના ભાઈ, નાના ભાઈ અને યુવરાજ જાદવની વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી હતી. આજથી ચાર દિવસ પહેલાં મેં ફરિયાદ જે કરી, આજે એમનો વરઘોડો તુલસી દર્શનમાં મારા ઘરેથી જ કાઢવામાં આવેલ છે. અને આજે ચિરાગ ગોટીએ મારી સાથે નહીં, અનેક લોકો સાથે આવું ચીટિંગ કર્યું છે, ખંડણી કરેલી છે અને વિશ્વાસમાં લઈ અને લોકોને હેરાન કરેલા છે. આ મારે મિત્રતા સારી હતી અને મિત્રતાની અંદર અમે ઉછીના પેટે મેં અઢાર લાખ પંચોતેર હજાર રૂપિયા એમને આપેલા હતા. સાત દિવસના વાયદે મેં જે આપેલા હતા એ પરત નથી આપ્યા. ત્રણ ચાર વાર ફોન કર્યા ત્યારે વ્યવસ્થિત મને જવાબ આપ્યો, પણ જ્યારે મારે જરૂર હતી ને મેં કીધું કે મને પૈસાની હવે જરૂર છે, ત્યારે ઉશ્કેરાઈ અને ગાળાગાળી કરી અને મને એવું કીધું કે અત્યારે હાલ ક્યાં છે. ત્યારે સાંજના સાત સાડા સાતનો સમય હતો અને ઘરે આવી અને પીધેલી હાલતમાં બંદૂક પણ લાવેલા. અને જ્યારે મારે પહેલાં માળે હું રહું છું અને જ્યાં અંદર રૂમની અંદર મને એણે બંદૂક બતાવી અને યુવરાજ જાદવે એવું કીધું કે ભાઈ આ પૈસા હવે ભૂલી જાઓ, અને ચિરાગ ગોટીએ પણ આ શબ્દ બોલેલા કે જે દીધા એ હવે ભૂલી જાઓ, નહીંતર આ કોઈની સગી ન થાય.